તાપી જિલ્લામાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત જોવા મળ્યો. ગુજરાતમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ યથાવત છે, ત્યારે આ વિરોધ તાપી જિલ્લામાં પણ જોવા મળી રહ્યો છે. વાલોડ તાલુકાના શાહપોર ગામે પરસોત્તમ રૂપાલાનું પૂતળું બનાવી ગામના સીમાડે પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. વાલોડ તાલુકાના શાહપોર ગામની મહિલાઓ અને પુરુષો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો છે. પૂતળાનું દહન કરી ભાજપની પ્રવેશબંધીના બેનરો મારી પરસોત્તમ રૂપાલાનો સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.